બધા જ રાજશીભાઈ, હીરાભાઈ, લખમણભાઈ, આપણે બધાને આ લખમણભાઈ આગેવાન બેઠા ને એવું બનવાનું છે. આ અમે બધા છે એ બનવાનું નહીં. છોકરાઓ તમે ધ્યાન રાખજો. આ અમે રાશિભાઈ ને હીરાભાઈ ને આ જે સરપંચ તાલુકા પંચાયતના સભ્યો ને આ બધા જે સૂતી ગયા એ જરૂર નથી. આ પ્રોગ્રામ એ છે આપણો. આપણે બધાને સારું જીવવું છે, કઈ રીતે જીવાશે ને કઈ રીતે આપણે આગળ વધી શકશું એનું પ્લાનિંગ અને આયોજન માટે આપણે ભેગા થયા છે. આ બાળકોને પ્રોત્સાહિત કરવાના છે એટલે આપણે આગળ વધવું છે. એના માટે આપણે લખમણભાઈમાંથી ઘણું લેવા જેવું છે. આવા લખમણભાઈ જેવા આગેવાનો આપણે બનવાનું છે. એવું માળિયા તાલુકામાં આગેવાન છે. આપણે માળિયા તાલુકો ભાગશાળી છે કે આખા સૌરાષ્ટ્રમાં સારા સારા બે ત્રણ નામ હોય આપણા સમાજમાં, કોઈને કાંઈ કહી શકે એવા હોય તો એવા લખમણભાઈ છે. તો એવા માળિયા તાલુકા ભાગશાળી છે એટલે માળિયા તાલુકામાં આયોજન સરસ રીતે ચાલુ છે અને બધા જ આવી રીતે કરતા રહે. બધા આગેવાનોના નામ નથી લેતો, ખૂબ જ બધા જ આગેવાનો લગભગ 50-60 હશે આગેવાનો, કોઈના નામ નથી લેતા, સમયનો અભાવ પણ હોય, વધારે હું ભાષણો પણ નહીં કરું. મને હીરાભાઈએ ટોન મારી કે આ ધ્યાન રાખજે કે આ જ્ઞાતિનું છે, સમાજનું છે. પણ આ મેં પહેલાં આવ્યા ભેરસ કીધું, મેં કીધું તમારા બેયની વસારે મને બેહવા દ્યો, મને આ બાજુ સાઈડમાં બેહાડ્યો. એ બેયની વસારે બેહવા દે ને તો વાંધો ન આવે, એ બે ભેગા થઈ જાય તો મરાઈ ગયા. તો એ બે હવે વાંધો નથી, આ મને પડખે રાખે. એટલે લક્ષ્મણભાઈ તમે કાંઈ ઉપાધિ કરતા નહીં. એટલે જ્ઞાતિ બંધુઓ, બધા જ જ્ઞાતિ મિત્રો, આગેવાનો, વડીલો, સરપંચો, તાલુકા પંચાયતવાળા અને મારા વાલા બાળકો મિત્રો, આ બાળકો માટે થઈને આપણે ભેગા થયા છે અને આ બાળકોને આગળ કેમ વધવું, બધાને સારું જીવવું છે. અહીં જેટલા આગેવાનો આવ્યા છે, જેટલા વડીલો આવ્યા છે, પેરેન્ટ્સ આવ્યા છે, બધાને એવી ઈચ્છા છે કે આપણે સારું કેમ જીવવું, આપણે સારું મકાન જોઈએ, સારી ગાડી જોઈએ, સારો બંગલો જોઈએ, સારી કાર ફેરવવાની જોઈએ અને આપણે દર વર્ષે એક બે પ્રવાસમાં જવું જોઈએ, ફરવા જવું જોઈએ, પૈસા જોઈએ. આવું બધાને જીવવું તો છે, પણ એના માટેનું જ આ છે. આ શિક્ષણ છે, એજ્યુકેશન છે, આ વસ્તુ એના માટે જ આપણે ભેગા થયા છે. આપણે બીજો આ કોઈ પ્રોગ્રામ નથી કંઈ ખાવા પીવાનો કે આ આગેવાનોના ભાષણો સાંભળવાનો, એવું નથી, પણ તમારા માટેનો પ્રોગ્રામ છે. તમે કેમ આગળ વધી શકશો અને તમારે કેમ આગળ બધાને સારું જીવવું હોય તો અમે લોકો બાળકોને વિનંતી મારી કે બધા વાત સાંભળો. બચ્ચાઓ, બાળકો, તમને શું ગમે? સાયકલ બને ગમે કે કાર ગમે? મોટર?
શું ગમે? મોટર. હા, તો મોટર ફેરવી હોય ને તો 4 વ્હીલ હોય એમાં, એટલે બધા વ્હીલ હરખા જોઈએ. અમારું વ્હીલ છે રેડી ટના ટન, એમાં ભાગરૂપે અમે ટ્રસ્ટી તરીકે કહેવાય કે આગેવાન તરીકે કહેવાય, એટલે અમે બધા સ્ટેજ ઉપર બેઠા છે ને તમારા માટે રેડી છે. એક બીજું તમારા મમ્મી પપ્પાનું ટાયર છે એ પણ રેડી છે. એક તમારા ટીચરો છે, તમારા સાહેબુ, એ પણ હાવ રેડી છે બધા. ઈ કે એટલું કરો એટલે તમે ઉપર ફ્લાઇટમાં ફરતા થઈ જશો. અને ચોથું એક ટાયર તમારું, તમારે કાર ફેરવવી છે તો 4 ટાયર થયા, બાકી 3માં સકડો આવે અને 2માં સાયકલ આવે, એ ધ્યાન રાખજો. એટલે આપણે બાઇકમાં ફરવું નથી, આપણે કારમાં ફરવું તો બધા ટાયરમાં એકેયમાં હવા નીકળવી જોઈએ નહીં. હું તમને આ સ્ટેજના આગેવાનો તરફથી ખાતરી આપું છું કે અમારી હવા ટનાટન છે, જ્યાં જરૂર પડે ત્યાં કીજો. અમારી હવા રેડી છે. પેરેન્ટ્સની હવા, એના મા બાપને પણ એવી ઈચ્છા છે કે મારો દીકરી દીકરો કંઈક આગળ વધે, કલેક્ટર બને, આઈએસ બને, આઈપીએસ બને, ઉદ્યોગપતિ બને, પાયલોટ બને, એવી ઈચ્છા છે તમારા મા બાપની પણ, તમારા ગુરુની એટલે તમારા ટીચરની પણ એવી જ ઈચ્છા છે. અને તમારે હવે મહેનત કરવી પડશે. બધા કરશો ને મહેનત? હવે તમે નક્કી કર્યું હોય એમ કરવાનું છે. શું કરવાનું? તમે નક્કી કર્યું હોય એમ કરવાનું. આજે તમે નક્કી કર્યું ને કે આપણે કાર ફેરવવી છે, એટલે તમે નક્કી કર્યું હોય એમ કરવાનું છે, બરાબર? હવે તમારું મન બદલી જશે. ક્યાં બદલી જશે? મોબાઈલ હાથમાં આવશે, ગેમ રમશો, બીજું જોશો, ત્રીજું, એનો ટાઈમ ફિક્સ કરજો કે આટલા સમયે જ મોબાઈલ આપણે જોવાનો. અને ક્યાંય પ્રસંગમાં જવું છે, મામાને ત્યાં ને માસીને ત્યાં ને બીજાને ત્રીજે ને લગ્ન આવ્યા ને ફરવા જવું ને, આ બધો સમય ફિક્સ કરવાનો, કાયમી હોમવર્ક કરી લેવાનું જે ટીચર કે એમ હોય તો ચોક્કસ તમે છે ને અમારા કરતાં તમે બધા આગળ આવો એમ છો. અમે આગળ આવી શક્યા નથી, અમારા કરતાં પણ તમે વધારે જો આગળ આવવું હોય ને વધારે સારું બનવું હોય તો તમારામાં તાકાત છે, તમારામાં ખૂબ જ આવડત છે, તમે હોશિયાર છો, તમે બધું કરી શકો છો. અને જેટલા પેરેન્ટ્સ છે એને વિનંતી કે આ બાળક છે એને જેમ વારવું એમ વરે, એને જેમ ફેરવવું એમ ફરી શકે. એટલે તમારે બધાને ધ્યાન રાખવાની છે. આપણે બધાને જ આખા માળિયા તાલુકાને સારું જીવવું અને સારા જીવાડવા એના માટેનો સારામાં સારો ઉકેલ છે એજ્યુકેશન, શિક્ષણ અને આ બાળકોમાં ધ્યાન આપવું. હવે ચોક્કસ આજથી આ બાળકોએ બધાએ નક્કી કરી લીધું કે અમારે કંઈક બનવું છે કલેક્ટરને, અને એને આપણે બધાને સપોર્ટ કરવો છે. આટલું કંઈ વિરમું છું. ભારત માતા કી જય. જય શ્રી કૃષ્ણ.